pmmodi આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. ત્રણ દિવસમાં ત્રણ જિલ્લાઓના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. અમદાવાદ, મહેસાણા અને નવસારીમાં કાર્યક્રમ યોજાશે. ડીસામાં બે ડોક્ટરોને ઓનલાઈન ટ્રેડિંગ કરવું પડ્યું ભારે, એકાવન પોઈન્ટ વીસ લાખ રૂપિયા ગુમાવ્યા. યુનિયન પબ્લિક સર્વિસ કમિશને નવી ભરતીની કરી જાહેરાત. upsc માં પરીક્ષા વગર એકસો ને વીસ પદ પર થશે ભરતી. અરજી શુલ્ક માત્ર પચીસ રૂપિયા. ઓનલાઈન અરજી ફોર્મ ઓગણત્રીસ ફેબ્રુઆરીના રાત સુધી ભરાશે. પાલનપુરમાંથી પચીસો લીટરનું શંકાસ્પદ દૂધનું ટેન્કર પકડાતા ખળભળાટ. ફૂડ વિભાગની પ્રાથમિક તપાસમાં દૂધના અગિયાર સેમ્પલમાંથી નવ સેમ્પલ નીકળ્યા ફેલ. ગુજરાતની ત્રણસો જેટલી ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન યોજના હેઠળ ખાનગી હોસ્પિટલમાં સારવાર પર બ્રેક, જેમાં રાજ્યની ખાનગી હોસ્પિટલો છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સારવાર બંધ કરવામાં આવશે. પોતાના અવાજથી દરેક ઘરમાં લોકપ્રિય બનેલા રેડિયો એનાઉન્સર અમીન સયાનીનું નિધન થયું. તેમણે એકાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. તેમના પુત્રએ આપી માહિતી. ભારતીય શેરબજાર વધારા સાથે થયું ઓપન. સેન્સેક્સ બસો દસ પોઈન્ટ ઝીરો આઠના વધારા સાથે ખુલ્યું, તો નિફ્ટીમાં પણ એકાણું પોઈન્ટ નેવુંનો વધારો નોંધાયો. રાંચીમાં ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજાનારી ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ મેચ રદ કરવા આતંકવાદી પન્નુએ આપી ધમકી. રાંચી પોલીસે આ મામલે તપાસ શરૂ કરી. ક્રિકેટર વિરાટ કોહલી અને અભિનેત્રી અનુષ્કા શર્મા બીજા બાળકના માતા-પિતા બન્યા. અનુષ્કાએ પુત્રને જન્મ આપ્યો. બંનેએ પોસ્ટ કરી આપી માહિતી. સમાચાર બાદ ફેન્સ તરફથી મળ્યા અભિનંદન. સુપ્રીમ કોર્ટના દિગ્ગજ વકીલ ફલી એસ નરીમનનું થયું નિધન. પંચાણું વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. પીએમ મોદીએ ફલી નરીમનના નિધન પર શોક વ્યક્ત કર્યો.